તો એ હાથ ખેંચવા વાળો માણસ આપણને ભગવાન જેવો લાગે, બરાબર છે ને? એટલે આ તમારું કામ જે છે ને એના કરતા સહેજ પણ ઓછું નથી. એટલે કોઈ પણ એવું ના માને કે મારું કામ નાનું છે. આ કામ સીધે સીધું કોઈને કોઈ વ્યક્તિના જીવ સાથે સંકળાયેલું છે અને તમે સીધે સીધા કોઈના વ્યક્તિગત જીવન સાથે સંબંધિત થઈ જાઓ એટલું સરસ આ કામ છે. પણ ઘણીવાર આપણી અણઆવડતના લીધે અથવા આપણને એનું નોલેજ ના હોય કે આ કામ કઈ રીતે કરવું, તો એના માટે આ વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે. હું જેટલા પણ માણસો હાજર રહેલા છે, કદાચ હું તમને મારી પોતાની સાચી વાત કરું કે અત્યારે જે હું જે ઇન્સ્ટ્રુમેન્ટ જોઈ રહ્યો છું ને, મારી લાઈફમાં લાઈવ અને ફિઝિકલી હું પણ પહેલી જ વાર જોઈ રહ્યો છું. એટલે ખરેખર તમને બધાને આજે પ્રોગ્રામ આપવામાં બતાવવામાં આવી રહ્યો છે, તમે ખરેખર આ કાર્યક્રમનો લાભ લેજો, શીખજો, આપણી બેઝિક ફરજ શું છે એ પણ જાણજો અને જે જનતા છે એને મદદરૂપ થવા તત્પર રહેજો અને પ્રયત્ન કરજો એવી બધાને શુભેચ્છા પાઠવું છું. Thank you.